તો ઓલપાડના સરોલી ખાતે સુરત જિલ્લાના વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો. છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવાના ઉદ્દેશ સહ ગામે ગામ ફરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ઓલપાડ તાલુકાના સરોલી ગામે આવી પહોંચ્યો હતો, જ્યાં સુરત જિલ્લાના 565 ગામમાં પરિભ્રમણ કરી 566માં ગામમાં આવીને યાત્રાનું સમાપન થયું હતું. કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શના જરદોશ, વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રામાંથી મને ઘણા લાભ મળ્યા છે. માં પીએમ કિસાનનો લાભ મળ્યા છે. અતિરિક્ત મને વિધવા બેન, વિધવા સહાય માટે મને 1250ની પણ લાભ મળ્યો છે અને રેશન કાર્ડ માટે મફત અનાજનો બી લાભ મળ્યો છે. એ માટે હું ગુજરાત સરકાર અને મોદી સાહેબનો આભાર વ્યક્ત કરું છું.
આજે ઓલપાડ તાલુકાના સરોલી ગામની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન આજે સાંઈ બાબાના પવિત્ર તીર્થધામની અંદર અહીંયા સમાપન થયું છે. સમગ્ર જિલ્લાની અંદર આ યાત્રાનું શરૂઆત થઈ હતી જિલ્લાની, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઝારખંડથી ખૂટી ગામેથી આ યાત્રાની શરૂઆત કરી હતી અને સમગ્ર સુરત જિલ્લાના 566 જેટલા ગામોની અંદર સમગ્ર 22 જેટલા રથો ફરીને અને ઓલપાડની અંદર લગભગ 98 જેટલા ગામોની અંદર રથ ફરીને આજે જિલ્લાનું સમાપન પણ સરોલી મુકામે હતું.